એણે પૈસા લઈને બિલ્ડિંગો બનાવી લીધા, એના પૈસા બની ગયા, એના બંગલા બની ગયા. જીવ તો આપણો જોખમમાં છે ને. એ બિલ્ડિંગમાં કેદી આગ લાગે ને કેદી રીંગણું થઈ જાય. પણ કોઈ વિચારવા તૈયાર નથી, કોઈનો આત્મા કોઈ જગાડવા તૈયાર નથી. હિન્દુ મુસલમાન ઠોકોમાં, હિન્દુ મુસલમાન ઠોકોમાં. દોસ્તો, વિચાર કરો કે ક્યાં જાશું આપણે? એક તરફ પશ્ચિમના દેશો જ્યાં આપણા છોકરા ભણવા મોકલીએ છીએ, યુક્રેન અને રશિયાનું યુદ્ધ થયું તે દિવસે ખબર પડી કે યુક્રેનમાં ભારતના નહીં ગુજરાતના છોકરા ભણે છે. વાત સાચી છે? યુક્રેન છે એ ગુજરાત જેવડો દેશ છે, ખાલી સાઈઝમાં આખો દેશ એવડો. ગુજરાતથી મેડિકલ સાયન્સ ભણવા માટે છોકરો યુક્રેન જાય, યુક્રેન જેવડો અવડો અમથો દેશ જો આપણા છોકરાને ભણાવી શકે, અવડો મોટો ભારત દેશ આપણા છોકરાને મેડિકલ સાયન્સ નો ભણાવી શકે. શું ઘટે છે અહીંયા? અહીંયા ખનીજ છે, આબોહવા છે, ત્રણ ઋતુ છે, પહાડો છે, નદીઓ છે, જંગલ છે, કુદરતી સંપત્તિ છે, પૈસા છે, મહેનતુ માણસો છે, સંસ્કૃતિ છે, બધું અહીંયા છે. તો ભણવા કેમ યુક્રેન જવું પડે? કેમ કે અહીંનો નેતા નબળો છે દોસ્તો. અને નેતા નબળો છે એ મોટી વાત નથી, બટન દાબવા વાળો હિન્દુ મુસલમાનનું ભૂત મગજમાં લઈને ફરે છે. આપણને આપણા છોકરાની ચિંતા નથી દોસ્તો. દરેક ભાજપના નેતાના છોકરા હારી નિહાળમાં ભણે છે. તમારા છોકરા કઈ નિહાળમાં ભણે છે? સુરતના મેયરના છોકરા ક્યાં ભણે છે? સુરતના ગૃહમંત્રીના છોકરા ક્યાં ભણે છે? પાટીલના છોકરા કેમ રહે છે? તમે હિન્દુ મુસલમાનનો સંપ્રદાયોના ઝંડા લઈને નીકળો છો, જેની વાહે ઝંડા લઈને દોડો છો ને એના છોકરા અમેરિકામાં છે ને તમારા છોકરા ઝંડા લઈને દોડે છે. અરવિંદ કેજરીવાલ એમ કે છે કે મારે તમારા છોકરાને ભણાવવા છે. અમે શું છે જોઈ લો, બધાના લુગડા જોઈ લો, પહેરવેશ જોઈ લો, ભાષા જોઈ લો, અમે કઈ મોટી તોપું નથી. આ આવ્યા હું કામ? હું તો સરકારી નોકરીમાં હતો, પોલીસ વાળો હતો, કોન્સ્ટેબલ હતો, રાઇટર હતો. ન્યાય ન્યાય રહ્યો હોત ને હારો ખટકો રાખ્યો હોત તો મેં માલ બનાવી લીધો હોત. અમે એ કામ નથી કર્યું દોસ્તો, અમે એ કામ નથી કર્યું અને અહીંયા આવીને અમે એ ધંધો નથી કર્યો. કેટલાય લોકોએ પક્ષ પલટો કરીને કરોડો રૂપિયા કમાઈ લીધા. અમે શું કમાણા? તમારો પ્રેમ ને તમારો આશીર્વાદ કમાણા દોસ્તો. અને એટલે એટલે હું આજે તમને વિનંતી કરું છું કે દોસ્તો, આત્માને જગાડો. પૂછો તમારી જાતને કે ગુજરાત કઈ દિશામાં જાય છે. જે ગુજરાતમાં ગાંધી અને સરદાર જેવા મહાપુરુષો પેદા થયા હોય, આખી દુનિયાને સંદેશ આપ્યો હોય ગાંધી અને સરદારે, એ ગુજરાતમાં ગુંડાઓના હાથમાં આખી સરકાર વહી ગઈ. જેટલો મોટો ગુંડો એટલો મોટો ભાજપમાં હોદ્દો. કતારગામના ટોપ ટેન ગુંડાઓ કઈ પાર્ટી હારે જોડાણેલા છે? તમે કલ્પના કરો, દારૂ વેચવા વાળા, ડ્રગ્સ વેચવા વાળા, જમીનો પર કબજા કરવા વાળા, ગેરકાયદેસર બાંધકામ કરવા વાળા કઈ પાર્ટી હારે જોડાણા છે? શું આ સિદ્ધાંત હતો સરદાર પટેલનો? ગાંધીજી આ સિદ્ધાંતના માણસ હતા? સરદાર પટેલનો કે બાબા સાહેબનો ફોટો ગિફ્ટ આપ્યો એ તો સારી વાત છે, પણ સરદાર પટેલ કે મહાત્મા ગાંધી કે બાબા સાહેબ આંબેડકરના સપનાના ભારતને બરબાદ કરતા લોકો સામે લડવાની જવાબદારી કોની? ગોપાલ ઇટાલિયાને સ્ટેજ ઉપરથી સરદાર પટેલનો ફોટો આપો, એનાથી કામ પૂરું નહીં થાય. સરદારના વિચારોનું ખૂન કરતા માણસોને ગુજરાતમાંથી ભગાડો ને તે દિવસે કામ ચાલુ થાય. દોસ્તો દોસ્તો આપણી જવાબદારી કેવડી મોટી છે, પણ કોણ નિભાવશે? હું તો તમારી પાસે હાથ લંબાવવા આવ્યો છું દોસ્તો કે તમારા આત્માને જગાડો, આત્માને જગાડો, બધા મિત્રો જગાડો. બહુ ખોટું થઈ ગયું છે. કેવા કેવા માણસો ગૃહમંત્રી બની ગયા, કેવા કેવા માણસો શું બની ગયા, અને તમે આપણા ભણેલા ગણેલા બાળકોને કઈ ધંધા રોજગાર નથી. ડ્રગ્સનું દૂષણ આખા ગુજરાતમાં ઘેરી વળ્યું છે. કરોડો રૂપિયાના હપ્તા ભાજપના માણસો ખાય છે, અમીર થઈ ગયા. આપણા છોકરાને ડ્રગ્સના રવાડે ચડાવ્યા. કોઈ કહેવા વાળું નથી, કોઈ રોકવા વાળું નથી. ચૂંટણી ટાણે હિન્દુ મુસલમાન કરવા વાળા લોકો ડ્રગ્સ ઉપર એક શબ્દ નથી બોલતા. આજથી પંદર વર્ષ પહેલા હું પોલીસમાં હતો, બે હજાર બાર, તેર, ચૌદ, પંદર. મને સાંભળે છે કે મેં ચાર વર્ષ નોકરી કરી માધુપુરા પોલીસ સ્ટેશનમાં. મારા ચાર વર્ષમાં એક પણ ડ્રગ્સનો કેસ મેં નથી જોયો. હજુ તો બે હજાર પંદર સુધી ડ્રગ્સ નહોતું વેચાતું ગુજરાતમાં. હું એક માધુપુરામાં નોકરીમાં હતો, પણ મારી ઓળખાણ તો આખા અમદાવાદના પોલીસ સ્ટેશનમાં હોય ને. એક વર્ષમાં બે કે પાંચ ડ્રગ્સની એફઆઈઆર થતી આખા અમદાવાદમાં. બે હજાર તેર ચૌદમાં આખા અમદાવાદમાં બે થી ત્રણ એફઆઈઆર થતી ડ્રગ્સની. આજ આખા ગુજરાતની અંદર દારૂ કરતા ડ્રગ્સની વધુ ફરિયાદો થાય છે. હવે હું જ્યારે એમ કહું કે બહુ ડ્રગ્સની એફઆઈઆર થાય છે, આઠ પાસે એમ કે તો અમે પકડીએ છીએ એટલે થાય છે, પણ એ તો આવે છે ત્યારે તો પકડે છે. આવ્યું ક્યાંથી? પહેલા તો આવતું જ નહોતું. દોસ્તો, મારી હજાર વખત એક વિનંતી છે કે હિન્દુ મુસલમાન પાકિસ્તાનમાંથી બહાર આવો, આત્મા જગાડો. તમારું હારું ભગવાને તમને કર્યું હોય તો બીજા હાટું થઈને તે તમે હવે ભાજપને ભગાડો. તમારી પાસે બે પૈસા હોય, હારો બંગલો હોય, ગાડી હોય, એનો અર્થ એ નથી કે બધા પાસે છે. બીજા હાટું થઈને તમે ભાજપને ભગાડવા મત આપો, એવી હું તો બધાને વિનંતી કરું છું. આ વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં જૂના વાઘણિયા નામનું એક ગામ છે. આ ગામ નવા વાઘણિયા, નવા વાઘણિયા નામનું ગામ છે, અત્યંત નાનું ગામ, અઢીસો મત હશે. આખા ગામના અઢીસો મત. ઈ ગામમાં ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે જે બૂથ કેપ્ચરિંગ કર્યું, પ્રિસાઇડિંગ અધિકારીને બે લાફા માર્યા, અને ઈ ગામમાં મહિલા જ્યાં સેન્ટરમાં બેઠી હતી એને હારે ઝપાઝપી કરી. અને ઈ જ ગામમાં સ્કૂલની અંદર માત્ર બે શિક્ષક છે.
તમારે ચૂંટણી જીતવી હોય તો ગુંડાઓની જેવું વર્તન કરો છો, પણ ચૂંટણી જીત્યા પછી નિહાળમાં માસ્તર મૂકતા નથી. ચૂંટણી જીત્યા પછી ગામડામાં બસ આવતી નથી. ચૂંટણી જીત્યા પછી તલાટી મંત્રી ટાઈમે આવતો નથી. ચૂંટણી જીત્યા પછી મામલતદાર હોકારો દેતો નથી. ચૂંટણી જીત્યા પછી પીએસઆઈ કોઈનું ગાંઠતો નથી. અને તોય ચૂંટણી જીતવી છે અને આપણે જીતાડીએ. ક્યાંક તો વિચાર કરવો પડશે ને દોસ્તો. ત્રીસ વર્ષ થઈ ગયા, દુનિયા ક્યાંથી ક્યાં પહોંચી ગઈ, દુનિયાના દેશો ક્યાંથી ક્યાં પહોંચ્યા ને આપણે ગટર ઉભરાણી, ઢાંકણું ખુલી ગયું, ખાટલામાં છોકરો પડી ગયો. દુનિયા ક્યાં પહોંચીને આપણે ક્યાં? દુનિયા આમ જાય છે, આપણે ગટરના ખાડામાં પડીએ છીએ. કોણ મત આપે છે? શું કામ મત આપે છે? આત્માને પૂછો કે હું હિન્દુ મુસલમાનનું ભૂત લઈને મત આપવા તો નથી જતો ને, કોકનું સારું કરો મારા ભાઈ. હું તો વિનંતી કરું છું. ગોપાલ ઇટાલિયો ધારાસભ્ય મંત્રી બને ન બને એ કાંઈ બહુ મહત્વની ઘટના નથી. મહત્વની ઘટના એ છે કે જેથી વિસાવદર વાળાની જેમ જો આખા ગુજરાતનો આત્મા જાગે તો આ ભાજપનું ભૂત ગુજરાતમાંથી ભાગે ની મોટી ઘટના દોસ્તો. દોસ્તો, ઘેરી લીધું છે આ બધાએ. તમામ જગ્યાએ ખોટું કરવા સિવાય કોઈ વાત નથી. અને નાનો માણસ કેમ જીવે છે એ કોઈ પૂછવા વાળું નથી. નાના માણસને ચાર છેડા ભેગા કરવા હોય, થાકી જાય છે, વ્યવહાર નથી થઈ શકતો પૂરો. એમાં એકાદો લગ્ન પ્રસંગ આવે તો તો લેણું થઈ જાય છે. આઝાદીના પંચોતેર વર્ષ થઈ ગયા, દુનિયા ચંદ્ર ઉપર પહોંચીને આપણે એક દીકરી વરાવવામાં જો લેણું થઈ જતું હોય તો કઈ હદે આપણે હિન્દુ મુસલમાન પાકિસ્તાનની વાતો કરીએ? આપણી દીકરી હિન્દુની દીકરી વરાવે ને એનો બાપ જો લેણામાં ઉતરી જતો હોય તો આપણા બધાને માટે ચિંતાનો વિષય નથી. આપણે નહીં ચિંતા કરવી પડે બૂથમાં જઈને કે મારા ગુજરાતમાં એક બાપ જો દીકરી પરણાઈને લેણામાં ઉતરી જતો હોય તો મેં મત આપવામાં ભૂલ કરી છે એવું નહીં વિચારવું પડે? આત્માને જગાડો દોસ્તો. કઈ દિશામાં ગુજરાત ભાજપ લઈ જઈ રહ્યું છે? બુટલેગરોના હાથમાં સરકાર છે. ક્યાં હદે આપણે હાલીએ છીએ દોસ્તો? હું તો તમને વિનંતી કરું છું, બધાય ખરાબ છે એવું કહેતો નથી, પણ બધાએ વિચારવું તો પડશે ને. સમાજ આપણો છે, અહીંયા આપણે રહેવાનું છે, આ વ્યવસ્થા આપણે બનાવવાની છે. પણ વ્યવસ્થામાં ખામી થશે તો ભોગ તો અમીરે બનશે ને ગરીબે બનશે. હું તમારી પાસેથી મોટી આશા લઈને આવ્યો છું કે હવે પછી ચૂંટણીઓ આવે ન આવે ને અલગ વાત છે, પણ હું એવી આશા રાખું છું કે તમારા બધાનો પ્રેમ જ્યારે જોઈએ, જ્યાં જોઈએ, જેટલો જોઈએ ત્યારે મળ્યા કરશે, એવી આશા રાખું છું. સપોર્ટ આપશો કે નહીં આપો? દોસ્તો, અમે બહુ મોટી લડાઈ લડી રહ્યા છીએ. અમે હાવ નાના માણસો, આ મારા ટીંબી ગામના બાબલા બેઠા, એણે અમને રમાડેલો છે. કાંઈ અમારી પાસે છે નહીં, કાંઈ જોતું નથી. આ લડાઈ કોના માટે લડીએ? આ રાકેશ હિરપરા, આ મનોજ સોરઠિયા, આ અમારા હરેશભાઈ સાવલિયા, હરેશભાઈ અમારા જુનાગઢના જિલ્લા પ્રમુખ છે, અમારા ડીજે સ્વામી, બધા હાવ ગરીબ ઘરના, હાવ સામાન્ય ઘરના માણસો છે. કોના માટે લડે છે? અવળી મોટી ભાજપની સરકાર, ફેસબુક ઉપર એક પોસ્ટ લખોતા તો ક્રાઇમ બ્રાન્ચના ફોન આવવા માંડે છે કેમ લખ્યું. એટલી હદે ડરનો માહોલ છે. અને એ ડરના માહોલની વચ્ચે ચાર જુવાનિયા જો જનતા માટે લડતા હોય તો તમારી જવાબદારી શું ગણાય? હું જવાબદારી ગણાય?
બોલો બોલો, હું ગણાય? એ આગળ આગળ વાળા બોલ્યા એનો આભાર. દોસ્તો, હું કામ લડે છે? અમે હું કામ લડીએ છીએ? આટલું બળ જો ધંધામ કરીએ ને તો રૂપિયા કમાઈએ ધરાય ધરાય, અને કોઈ અમને વતાવે નહીં. બે હજાર બાવીસની ચૂંટણી પછી અમે મેણા સાંભળ્યા. ફેસબુકની અંદર IT cell વાળાએ જે મારો ચલાવ્યો છે, કાં લઈ લીધું, બની ગયો, બહુ સોંટો હતો, એવા મેણા માર્યા. અને ગોપાલ ઇટાલિયા એકલા મેણા સહન નથી કર્યા. મારો પરિવાર વાંચતો હોય ફેસબુક ઉપર, મારી વાઈફ વાંચતી હોય, મારી બહેનો વાંચતી હોય, એને રોવું આવી જાય. અમને એમ કે કે ભાઈ તો આ શું કરે છે, આ મૂકી દે ને ભાઈ, કોઈને ફરક નથી પડતો, તું હું ચોંટો છો? બહેનો એમ કે, ભાઈઓ એમ કે, એને દુઃખ લાગે કે ભાઈ આ તું તું સાચો છો પણ તારું કઈ નહીં આવે, અંદરથી આઘાત લાગે. અમારા પરિવારે વેઠ્યું છે, મને એનો ગમ નથી. હું તો એટલું કહું છું કે બધા આટલું વેઠીને જો જનતા માટે કંઈક કરવા નીકળ્યા હોય તો તમારી શું જવાબદારી છે? તમારી શું જવાબદારી છે? નકર હું વકીલાત કરું. મનોજભાઈ ફાર્માસિસ્ટ છે, રાકેશ એન્જિનિયર છે, આ ડીજે સ્વામી ગ્રેજ્યુએટ માણસ છે. અમે અમારો ધંધો કરીએ, મજા કરીએ અને અમને કોઈ કઈ કેમ નથી. હું તો વિનંતી કરું છું દોસ્તો, આત્મા જગાડો. હિન્દુ મુસલમાન, ધર્મ વિરોધી, ધર્મ પ્રેમી, દર ચૂંટણીએ જ આવું કેમ આવે છે? અને જે લોકો ચારસો જણાનું ધાડું વિસાવદર વિધાનસભામાં પ્રચાર કરવા આવ્યું હતું, આ ખાડીનું પૂર આવ્યું, ચાલીસ જણા નો આવ્યા જોવા, ચાલીસ જણા જોવા નો આવ્યા. અહીંયા ગટરમાં નવા કતારગામમાં કેદાર પ્રજાપતિ છોકરો પડી ગયો સ્ટોમ લાઈનમાં. ખબર ક્યારે પડી કે કૌભાંડ છે? જ્યારે સ્ટોમ લાઈનમાં એટલે કે વરસાદનું પાણી જવાની લાઈનમાં જે છોકરો પડ્યો એ ગટરની લાઈનમાં જ મળ્યો. એનો અર્થ એ છે કે વરસાદનું પાણી જવાની લાઈનો જ આખા સુરતમાં નાખી છે, એ ગટરમાં ભેળવી દીધી છે. એના કારણે શું થાય કે ગટરની લાઈન તો બની હોય, એસ્ટિમેટ પ્રમાણે બની હોય કે કેટલી સોસાયટીનું પાણી આવશે, કેટલો જથ્થો આવશે, એના માટે ભૂંગળા કેવડા જોશે, એ માપ પ્રમાણે બન્યું હોય. વરસાદની લાઈન અલગ હોય. વરસાદની લાઈન ગટરમાં જોડી દે તો ગટરનું એસ્ટિમેટનું પાણી તો ગટરમાં હાલતું હોય, આ વધારાનું જાય એટલે ડાટો થાય, પૂર આવે, કરોડો રૂપિયા ખાઈ જાય છે. અને આપણે હિન્દુ મુસલમાન હિન્દુ મુસલમાન દર ચૂંટણી કર્યા કરીએ છીએ. મિત્રો, હું વિસાવદરની જનતાનો ખરા દિલથી આભાર માનું એટલો ઓછો છે કે એને મુદ્દો એનો પકડી રાખ્યો. ન્યાય બધા આવ્યા હતા, બધા વિડીયો બનાવી બનાવીને કીધું ગોપાલ આવો છે ને ગોપાલ તેવો છે. જનતા એમ કીધું જેવો હોય એવો અમારા મુદ્દા માટે કામનો છે. તો આખું ગુજરાત એમ ન કહીએ કે આખું ગુજરાત નથી કહી શકતું કે અમારા માટે કામનો માણસ કોણ છે? કેમ નહીં કહીએ કે આપણે ભાજપ વાળા તો ભાજપ વાળા નહીં લેના નહીં દેના એવા લોકો એને વિડીયા બનાવી બનાવીને મૂકતા અને લોકોએ એને મજા કરાવી, આમ જનતાએ મજા કરાવી. દોસ્તો, આ આ ઓળખો કે આ બધા એક થઈ ગયા છે પબ્લિકનું શોષણ કરવામાં. ખાલી નેતા નથી, એની હારે બીજા ભેગા ભળી ગયા છે.